અમદાવાદમાં તારીખ 27 રાજ્યમાં ફરી સ્વાઇન ફ્લૂ કેસ S1 A1માં નોંધતા ફટાફટમાં પસાર્યો છે અને આ દર્દીઓમાં સવારમાં સિવિલ સારવાર આપવામાં આવી રહી છે અને ઉપરાંત કોરોના નવા બે કેસ સામે આવ્યા છે અને જે તેમને પણ આ સવારમાં સિવિલ સારવાર ચાલી રહી છે અને કોરોના એક દર્દીનું યુવાન 40 વર્ષની ઉંમરથી, ત્યારે બીજા દર્દીઓની મહિલા છે એમની ઉંમર 75 વર્ષ અને સારવારમાં સિવિલ S1 અને A1માં 5 કેસ નોંધાયા. શહેરમાં ફટફટા કરશો અને આ 5 દર્દીઓને અસવાર સિવિલ દાખલ કરવામાં છે અને 5 કેસ S1 અને A1માં એક દર્દીઓને જ સ્ટેટ થતાં આ રજા આપવાની અને આવી છે અને હોસ્પિટલમાં દર્દીમાં દાખલ 48થી 63 વર્ષના દર્દીઓને આ બીમારી અને કોમોર્બિડ છે અને જેની 3 દર્દીઓનો ગુજરાતમાં અનેક દર્દીઓનું મધ્યપ્રદેશનું આ છે કે 4 દર્દીઓનો એક દર્દીઓ બાયપાસ પર, એક દર્દી અને વેન્ટિલેટર પર અને 2 દર્દીઓ સામાન્ય ઓક્સિજન પર છે અને બીજી તરફ કોરોના દર્દીઓને દાખલ કરાવવા દર્દીઓ છે કાલમાં 40 વર્ષ, પરંતુ આ દર્દીઓનું 75 વર્ષ મહિલાનું છે. આવા જ સમાચાર જોવા માટે અમારી NB GUJARATI ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો.